હેલો ફ્રેન્ડ્સ, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા લાડુ, એ પણ શિયાળા વિન્ટર. અને જો તમને હાથ પગને કમરનો દુખાવો હોય તો આ લાડુથી તમને શક્તિવર્ધક અને શક્તિ પણ આવી જશે. તો ચાલો બનાવીએ આ લાડુ. આજે આપણે બનાવીશું મેથીના. તો મેથી લાડુ, રાજસ્થાની મેથી લાડુ બનાવીશું. તો એના માટે આપણે 250 ગ્રામ મેથી લઈ લીધી છે. ઝીણી મેથી દાણા આવતા હોય છે એ લઈ લીધા છે. એનો આપણે પાવડર કરી લેવાનો છે. ઘરે જ આપણે પાવડર કરી લઈશું. જો તમે બજારમાં મળતો તમે પાવડર પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે દરદરો પાવડર એવો પીસી લેવાનો છે મેથી દાણા. અને મેથી દાણાને આપણે આ રીતે થોડા દરદરા રાખીશું અને એને પીસી લઈશું અને પછી મેથી દાણાને પલાળી દઈશું. એટલે કે આપણે એક ગ્લાસ દૂધ લીધું છે અને મેથી લીધી છે. મેથીમાં આપણે થોડું થોડું ઉમેરતા એને મિક્સ કરી દેવાની છે સારી, અને મેથીને ફૂલે ત્યાં સુધી એને રાખવાની છે. એટલે કે 4-5 કલાક માટે આપણે મેથીને પલાળી દેવાની છે. તો આ રીતે બનાવવાથી મેથીના લાડુ એકદમ કડવા પણ નથી બનતા અને ખાવામાં ખૂબ ગુણકારી હોય છે. અને મેથીના દાણા આપણને જ્યારે ખાવામાં આવે ત્યારે ખૂબ સારા લાગતા હોય છે. અને મેથી ખાવાથી તો ઘણી ફાયદા છે મેથીના. અને આપણને જે કમરના દુખાવા, જે કંઈ સાંધાના દુખાવો હોય એ મેથી ગુણકારી છે. તો જો આ રીતે મેથી પણ સારી એવી ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે એને એક વાસણમાં લઈ લઈશું અને પછી મેથીને આપણે સારી રીતે એને શેકી લેવાની છે. તો જોઈ શકો છો, બધી મેથી આપણે અંદર લઈ લીધી છે અને પછી આપણે મેથીને હાથેથી એને ચૂરો કરી દેવાની છે, એટલે કે છૂટી પાડી દેવાની. તો મેથી બધી આપણે હાથેથી છૂટી પાડી દીધી છે, જોઈ શકો છો. અને હવે આપણે મેથીને બીજું આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું ઘી લઈ લઈશું અને ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે જે મેથી પલાળેલી છે એને આપણે શેકી લેવાની છે. જ્યાં સુધી એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. એટલે આ રીતે જો લાડુ બનાવવાથી લાડુ તમને ખાવામાં પણ એકદમ મેથી તમને કડવી પણ નહીં લાગે અને મેથીના ગુણ પણ જળવાઈ રહેશે. અને આ રીતે અને બાળકો જો પણ તમે આ રીતે બનાવશો તો બાળકો પણ ખાઈ લેશે. અને આ લાડુ તમે નાના મોટા બધા જ ખાઈ શકે એવા લાડુ આજે આપણે બનાવીશું. હવે મેથીને આપણે લઈને એક વાસણમાં ફરી પાછી આપણે એ જ કઢાઈમાં 2 ચમચા જેટલું આપણે ઘી લઈ લઈશું અને એને શેકી લઈશું આપણે મખાનાને. તો અહીંયા આપણે મખાના લઈ લીધા છે, એ પણ બહુ જ ગુણકારી છે. તો બધું જ આજે આપણે શરીરને જે ગુણ કરે એ જ રીતે આપણે વસ્તુ ઉમેરીને બનાવીશું. તો મખાના પણ સારી રીતે એવા ફ્રાય થઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈશું. તો ફરી પાછું આપણે એ જ કઢાઈની અંદર ઘી ઉમેરીશું, એટલે એની અંદર આપણે ફરી પાછું આપણે શેકી લઈશું. તો આ રીતે મખાનાને શેકી લઈશું અને બાજુ પર મૂકી અને પછી ફરી પાછું એ જ કઢાઈમાં આપણે 2 ચમચા જેટલું ઘી લઈ લીધું છે. અને હવે આપણે જે બધા ડ્રાયફ્રૂટ અહીંયા લઈ લીધા છે, અખરોટ છે, પિસ્તા છે, બદામ છે, કાજુ છે. તો હવે આપણે આ બધું લઈ લીધું છે. તો આ બધું થઈને આપણે 400 ગ્રામ જેટલું છે. એને બધું ઝીણા ઝીણા ટુકડા કરી અને એને આપણે આ રીતે શેકી લેવાનું. તમે ચાહો તો આખું પણ તમે એને શેકી શકો છો અને પછી તમે એને ક્રશ કરવા હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. પણ અહીંયા આપણે ઝીણા ઝીણા ટુકડા કરીને આ રીતે શેકવાથી ખૂબ જ સરસ લાગે છે અને આપણે આને આખા જ આપણે લાડુમાં ઉમેરી દેવાના છે. એટલે જ્યારે લાડુ તમે ખાશો ત્યારે આ તમને ડ્રાયફ્રૂટ તો ખાવામાં આવશે. તો ફરી પાછા આપણે ડ્રાયફ્રૂટ ઉતારી લીધા છે અને ફરી પાછા આપણે 2 ચમચા જેટલું ઘી લીધું છે અને હવે આપણે લીધો છે ગુંદ. ગુંદ પણ આપણે ગુણકારી છે. ગુંદને જો આપણે તમને કમર કે સાંધાના દુખાવા હોય તો એ પણ તમને દૂર થઈ જાય છે. એટલે ગુંદ નાખવાથી સારા એવા ગુણના ગુણ છે. તો હવે આપણે ઘી ગરમ થાય એટલે એની અંદર અને ધીમા તાપે આપણે એને ફ્રાય કરી લેવાનો છે. જો તમે બહુ ફાસ્ટ ગેસ રાખશો તો તમારા આ લાડુ અને આ ગુંદ છે એ શેકાશે નહીં અને પછી તમને લાડુમાં તમને કાચા જેવા લાગશે. તો એટલે આપણે છે ને એકદમ ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાનો છે. તો હવે ગુંદ પણ આપણે આ રીતે જોઈ શકો છો. તો હવે તળાઈ ગયો છે, તો ફરી પાછો આપણે બીજો ઉમેરીને ફરી પાછો આપણે ફ્રાય કરી લઈશું. તો હવે આપણે આ રીતે તળી લીધો છે. ફરી પાછો આપણે સેમ હું તમને તળીને બતાવું છું. તો અહીંયા આપણે ફરી પાછો આપણે ગુંદ લીધો છે. તો બધો ગુંદ આ રીતે આપણે એને ફ્રાય કરી લેવાનો છે. તો જોઈ શકો છો, સારો એવો ગુંદ આપણે સરસ રીતે ફૂલી પણ સરસ જાય છે. અને આ ગુંદને જ્યારે તમે એને ભૂકો કરી અને મિક્સરની અંદર ક્રશ કરીને પણ તમારે એને ફ્રાય કરવો હોય તો તમે એને ફ્રાય કરી શકો છો. તો હવે આપણે ફ્રાય થઈ ગયો છે, તળાઈ ગયો છે ગુંદ, તમે જોઈ શકો છો. બહુ જલ્દબાજીમાં તમારે ગુંદને તળવો નહીં અને બહુ ફાસ્ટ ગેસમાં. અને હવે આપણે આ બધો ગુંદને તળી અને બાજુ પર મૂકી દઈશું. ફરી પાછું એ જ કઢાઈમાં આપણે ઘી ઉમેરીને એની અંદર ઘી 2 ચમચા લઈ અને હવે આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે. જો તમારે ઝીણો લોટ લેવો હોય તો તમે ઝીણો પણ લઈ શકો છો. તો ફરી પાછું આપણે 1 ચમચો ઘી ઉમેરેલું છે. તો ઘી તો આપણે એવું સારું એવું જ ઉમેરવું, ઘીમાં આપણે જરીકે કચાશ નહીં કરવી. તો હવે આપણે આ લોટને ધીમે ધીમે શેકી લઈશું. તો લોટ તમારો એકદમ સુગંધ આવવા લાગે ત્યાં સુધી તમારે લોટને શેકતું રહેવું. તો લોટ હવે આપણો આ રીતે શેકાવા આવ્યો છે. તો ફરી પાછું હું થોડું ઘી ઉમેરું છું. તો અહીંયા ઘી થોડું ગાયનું છે અને અગાઉ જે હતું આપણે સફેદ ઘી હતું. તો અહીંયા આપણે બંને ઘી આપણે ઉમેરેલા છે અને લોટ હવે આપણો શેકાવા આવ્યો છે અને હવે આપણે એને ઉતારી લઈશું.
થોડી વાર પછી એમાં આપણે ખસખસ ઉમેરીશું અને અહીંયા મગજતરીના બી અને ચારોલી લીધી છે. તો હવે લોટ આપણો જ્યારે શેકાવા આવે ત્યારે આ અંદર ઉમેરી દેવાય, એટલે કે ગરમ ગરમ લોટની અંદર સારા એવા ફ્રાય થઈ જાય. તો ફરી પાછું થોડું ઘી હું અંદર ઉમેરીશું અને હવે આપણે એને અડધી મિનિટ જેવું થોડું શેકીને પછી એને ઉતારી લઈશું. તો જ્યારે તમે લોટ શેકશો એટલે તમને સુગંધ આવશે અને લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે અને સારો એવો લાગશે. તો હવે લોટ આપણો હલકો થઈ ગયો છે અને શેકાઈ પણ ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે નીચે લઈ લીધો છે અને ફરી એ જ કઢાઈ રાખી ફરી પાછા આપણે એક ચમચો જેટલું ઘી લઈશું અને એની અંદર અહીંયા થોડો અડદનો લોટ લીધો છે અને બીજો ચણાનો લીધો છે. આ બંને ઉમેરવાથી લાડુનો સ્વાદ ઓર વધી જાય છે અને સારો એવો ટેસ્ટ લાગે છે અને અડદનો લોટ ખૂબ ગુણકારી હોય છે. જો તમે બંને બધા જ તમે ઘરમાં ખાઈ શકો એવા લાડુ બને છે. તમે બાળકોને પણ આપશો અને ઘરના પુરુષોને પણ આ લાડુ ખાઈ શકે છે. અને આ લાડુ જો તમે ડિલિવરીવાળી બાઈ હોય એને પણ તમે આ રીતે લાડુ બનાવીને આપી શકો છો. તો હવે આપણે અડદનો લોટ અને ચણાનો આ રીતે થોડો એવો શેકી લઈશું. તો હવે આપણે લોટ શેકાય છે તો હવે એની અંદર આપણે જાયફળ એક અડધું આપણે ઘસી લેવું છું. તો અહીંયા જોઈ શકો છો લોટ સારો એવો સરસ એવો શેકાવા આવ્યો છે. તો હવે આપણે મેં અહીંયા અડધું જાયફળ લઈ લીધું છે. તો લોટની અંદર જ આપણે જાયફળ ઘસી લઈશું. તો હવે આપણે અડધું જાયફળ લીધું છે. જાયફળનો ટેસ્ટ ખૂબ સારો લાગે છે અને તમને લાડુ પચવામાં પણ ખૂબ સારા એવા કામ કરે છે. અને હવે આપણે લોટ પણ શેકાવે તો હવે આપણે ફરી પાછો સૂંઠ પાવડર અંદર ઉમેરી દઈશું એક ચમચી. તો આ રીતે સૂંઠ પાવડર ઉમેરવાથી આપણને જે કંઈ પચવામાં કે ભારે ના પડે અને લાડુ ખાવામાં પણ ખૂબ સારું અને તમને શરીરમાં ગરમાટો લાવશે. તો હવે આપણે જે લોટ શેકેલો છે એ આપણે લોટની અંદર આ બંને લોટ ઉમેરી દઈશું. હવે આપણે લોટ અંદર બધો લઈ લીધો છે અને આ રીતે લાડુ બનાવવાથી ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે બધા જે ડ્રાયફ્રૂટ છે, આ મેથીનો લોટ છે એ પણ અંદર ઉમેરી દઈશું. જે મેથી આપણી શેકેલી છે પલાળેલી, અને હવે આપણે ઉમેરી દઈશું. આ ગુંદ છે, ગુંદને પણ આપણે થોડો દસ્તા વડે એને ક્રશ કરી લઈશું, અડધો કચરો જેવો. તો હવે અધ કચરા જેવો આ રીતે એને મિક્સ કરી દઈશું આપણે. અને અહીંયા આપણે ડ્રાયફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ પણ ઘણા એવા સારા એવા ગુણકારી છે અને તમને ખાવામાં પણ ખૂબ સારા લાગશે. તો આ રીતે આખા ઉમેરવાથી સરસ લાગે છે. તમારે ચૂરો કરવો અને આ છે ખારેક. તો ખારેક અહીંયા આપણે 100 ગ્રામ લીધી છે, એને આપણે બિયા કાઢી લીધા છે, એને પણ આપણે મિક્સરમાં કરી લઈશું ક્રશ અને મખાનાને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો હવે આપણે આને મિક્સરમાં હું લઈ લઉં છું, જોઈ શકો છો. તો મખાના આપણે મિક્સરમાં લઈને એનો થોડો પાવડર એવો આપણે દરદરો પાવડર બનાવી દઈશું. અને પછી આપણે આ જે ગુંદ છે એને પણ આપણે ક્રશ કરી લીધો છે અને મખાના અને આ ખારેક હવે આપણે આ બધું ઉમેરી દીધું છે. અને પછી એની અંદર આપણે હવે આ ગોળ હું તમને બતાવું છું. તો ગોળ અહીંયા આપણે લીધો છે 750 ગ્રામ. તો આની અંદર આપણે ગોળ અને એ જ કઢાઈ આપણે ફરી પાછી મૂકીશું, એની અંદર આપણે 2 ચમચા જેટલું ઘી લઈ લઈશું. તો અહીંયા તમે મિત્રો આ રીતે જો વિડીયોમાં બતાવેલા જે એ રીતે જો તમે લાડુ બનાવશો તો તમારા લાડુ ખૂબ જ સરસ બનશે અને ખાવામાં પણ સરસ લાગશે. તો હવે આપણે જે ગોળ લઈ લીધો છે એ ગોળને આપણે પાયો નથી કરવાનો, ફક્ત એને ગરમ જ કરવાનો છે. તો ગરમ તમારે જો પાયો કરશો તો તમારા લાડુ એકદમ હાર્ડ બની જશે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ નહીં લાગે. ફક્ત આપણે એને ગોળને જ્યાં સુધી એના ગાંઠા ના રહે ત્યાં સુધી, અને આ રીતે આપણે છીણેલો ગોળ હતો એટલે એકદમ તરત જ ઓગળતા વાર નથી લાગી. તો સારી રીતે ગોળ પણ હવે આપણે ઓગળવા આવ્યો છે. ગોળને ખાલી ગરમ જ કરવાનો છે. ગોળને આપણે પાયો નથી કરવાનો, કારણ શું છે કે આપણે જે લાડુ છે એકદમ તૂટશે પણ નહીં, એટલે ખાલી આપણે ગોળને ગરમ કરી અને આ જે બધો આપણે ડ્રાયફ્રૂટ ને આ લોટ ને બધા શેકેલા છે એની અંદર આપણે ઉમેરી દઈશું. તો હવે આપણે ગોળ બધો અંદર ઉમેરી દીધો છે. અને આ લાડુ જો આ રીતે તમે બનાવશો તો તમે 2-3 મહિના સુધી તમારે આ લાડુ બગડશે નહીં અને ખાવામાં પણ ટેસ્ટ એવો ને એવો રહેશે. અને તમે 2-3 મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો, બગડતા નથી. અને બહાર ગામ લઈ જાઓ તો પણ તમે લઈ જઈ શકો છો. તો છે ને આ લાડુ હવે આપણે એના તમારે જે સાઈઝના, તમારે નાના મોટા કોઈ પણ સાઈઝ તમારે જોતી હોય એ સાઈઝથી તમારે લઈને આ રીતે લાડુ વાળી લેવા. તો હું અત્યારે મીડિયમ એવા લાડુ વાળું છું, તો તમે જોઈ શકો છો લાડુ આપણે વાળતા જ એકદમ તરત વળી જાય છે. અને હવે હું લાડુ લઈને થોડું થોડું પોષણ લઈને એને આ રીતે હવે લાડુને આપણે વાળી લઈશું. અને હવે આપણે બધા જ લાડુ આ રીતે વાળી લેવાના છે. તો જોઈ શકો છો આટલા લાડુ બનાવતા ફક્ત 1 કલાકમાં તો આટલું બધું તમે તૈયારી અને બનાવવાનો સમય તમે 1 કલાકની અંદર ફક્ત 5 કિલો જેટલા લાડુ તમે બનાવી શકો છો. તો મિત્રો બનાવજો, તમને જો આ રેસિપી પસંદ આવી હોય લાડુની, તમે પણ મિત્રો બનાવજો આ રીતે મેથી લાડુ. એટલે આ લાડુ તમને જો આ રીતે બનાવવાથી તમને ખબર પણ નહીં પડે કે મેથી અંદર ઉમેરેલી છે, પણ કડવા પણ નથી લાગતા અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે. તો બનાવજો મિત્રો રેસિપી. જો તમને પસંદ આવી ગઈ હોય તો લાઈક આપી દેજો એક, અને ચેનલ પર જો નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં મારી વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે. તો ફરી મળીશું નવી રેસીપી લઈને આવીએ, ત્યાં સુધી જોતા રહેજો. તો આ લાડુની રેસીપી તમને કેવી લાગી તો મને કોમેન્ટ સેક્શનમાં જઈને કોમેન્ટ કરજો અને ગીતાની રસોઈને ફીડબેક આપજો. તો હવે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો. તો તૈયાર છે આપણા રાજસ્થાની મેથી લાડુ. તો બનાવજો મિત્રો. તમને આ લાડુની રેસીપી કેવી લાગી? Bye bye.